નેવે મૂકી મહત્વના દસ્તાવેજો પણ ટ્રસ્ટની ઓફિસ પર રાખતા નથી તેવા આક્ષેપો છે દશરથભાઈ અને નરેશભાઈ બધી જ ચીજવસ્તુ લોકમાં મૂકી જતા રહે છે સાથે ચાવીઓ પણ લઈ જાય છે માતાજીના જે નિવેદના ચાંદીના વાસણોને લોકમાં મૂકીને ચાવી સાથે લઈ ગયા છે જેના કારણે ચાંદીના વાસણો હોવા છતાં માતાજીને પ્લાસ્ટિકના વાસણમાં નિવેદ આપવા પડ્યા હતા ટ્રસ્ટની ઘણી જમીનો આવેલી છે જેમાં પણ કથિત ગેરવહીવટના આક્ષેપો છે અમુક જમીનોમાં કરોડોની માટી ખોદી નાખવાનું અને વારંવાર રૂપિયા ચાલુ કરી દેવાનો પણ આક્ષેપ છે મારું નામ વાળા રુદ્રદર્શી બહાદુરસિંહ છે હું અહીંયા ભુવાજીના દીકરા તરીકે સેવા બજાવું છું આ લોકોએ અમારી પ્રણાલીને ઠેસ પહોંચાડી છે ચાંદના વાસણો જે અમે આઠમના દિવસ માતાજીના હવનમાં ઉપયોગ કરવી છે જેને અમે નિવેદ ધરાવીએ છીએ તે આ લોકોએ અલફેર અમારે પ્લાસ્ટિકમાં ધરાવવા પડ્યા આ લોકોએ લોકરમાં મૂકી ચાવી લઈ અને જતા રહ્યા છે કર્ણેશ ભુજ ભવાઈ માતાજી ટ્રસ્ટ મારું નામ વાળા પ્રતાપસિંહ વજુભાઈ છે મારી બુટ મંદિરમાં ટ્રસ્ટી તરીકે નિમણૂક કરી છે છતાં પણ હજુ મેં ખાતરી કરાઈ છતાં જે મંદિરની પેટી ચાવી એ હજુ અહીંયા મળતું નથી એમ કે છે ટ્રસ્ટીઓ પાસે છે જૂના ટ્રસ્ટી જે દશરથભાઈ પટેલ અને નરેશભાઈ પટેલ એમણે નરેશભાઈ પટેલે તો રાજીનામું આપ્યું હોવા છતાં એવું મને જાણવા મળ્યું એક વર્ષથી છેલ્લે પેટી પણ એ ખોલે છે અને અહીંયા કામનો દેખરેખ પણ એ જ રાખે છે કોઈને સોંપતા નથી અને કામનો આ કોન્ટ્રાક્ટ પણ એમને જ આપેલો છે એવું કહેવામાં આવે છે તો શા માટે એ પોતાની પાસે હજુ પણ ચાવીઓ રાખે છે આ કામ ઉપર કેમ બીજા કોઈને ધ્યાન નહીં પોતે જ રાખે છે જો એમને રાજીનામું આપ્યું હોય તો આવું કરવાની એમને જરૂર શું અને જે માતાજીનો પ્રદક્ષિણા પથ બનાવે એની અંદર શરૂઆતમાં જયારે એ પ્રદક્ષિણા પથની વાત કરી ત્યાં કે એકાદ કરોડ જેટલો ખર્ચો થશે પણ અત્યારે જયારે ચેક આપ્યા ત્યારે મને એવી જાણ થઈ કે લગભગ થી ત્રણ કરોડના તો ચેક એમને આપી દીધા છે અને હજુ કામ સંપૂર્ણ થયું નથી તો મને આમાં કોઈ ભ્રષ્ટાચાર થતો હોય એવી બૂ આવે છે એટલા માટે આપ યોગ્ય તપાસ કરો મીડિયા દ્વારા હું સરકારીને વિનંતી કરું છું કે આ પબ્લિક ટ્રસ્ટ છે અને ગામ લોકોની કોઈ કમિટી પણ અત્યાર વર્ષો સુધી એમણે બનાવી નથી અમે નવી કમિટી પણ બનાવી અને બધાને જોડે લઈ અને વહીવટ ચાલે અને પબ્લિક ટ્રસ્ટમાં કોઈ ભ્રષ્ટાચાર ના થાય એ હેતુ સર યોગ્ય તપાસ કરો એવી આપ સરકારશ્રીને પણ મારી નમ્ર અપીલ છે મારું મારું નામ સંજયસિંહ વાળા છે તારીખ સત્તર નવ બે હજાર ના રોજ અરણેશ બુધવાની મંદિરમાં ટ્રસ્ટી તરીકે લોકલ ધારાસભ્ય કિરીટસિંહ ડાભી સાહેબની નિમણૂક કરવામાં આવી પરંતુ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અરણેશ બુધવાની માતાજી મંદિરે ટ્રસ્ટીની મીટિંગ મળેલી હતી આ મિટિંગમાં અમારા દ્વારા ટ્રસ્ટી સાહેબ કિરીટસિંહ ડાભી સાહેબને રજૂઆત કરવામાં આવી કે બે હજાર બાર થી બે હજાર વીસ સુધીમાં દશરથભાઈ ગોવિંદભાઈ પટેલ નરેશભાઈ નાથાભાઈ પટેલ દ્વારા મોટા પાયે જમીનોનું કૌભાંડ કરવામાં આવ્યું છે માતાજીના સર્વે નોમરમાં બારોબાર મોટું માટીનું ખનન કરવામાં આવ્યું છે આ બધું સાંભળતા કિરીટ ડાભી સાહેબનું હૃદય દ્રવી ઉઠ્યું તેમને આ બધી કોઈ વસ્તુની જાણ હતી નહીં તેમણે કીધું કે આવા ટ્રસ્ટમાં મારે ટ્રસ્ટી તરીકે જે મોટા કૌભાંડો થતા હોય પોતે સ્વહસ્તક લખીને રાજીનામું આપી દીધું અને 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 ટેબલ ઉપર મૂકીને કીધું કે હવે તમે બધા જાગો આના યોગ્ય તપાસ થાય રજૂઆત કરો અને આવા લોકોને ટ્રસ્ટમાંથી દૂર કરો એની કાર્યવાહી તમે જાતે કરો મારે ટ્રસ્ટી તરીકે હું આવા ટ્રસ્ટમાં રહેવા માંગતો નથી જ્યાં આવા લોકો એ કૌભાંડો કરતા હોય એટલે તેમને પોતે રાજીનામું આપીને ટ્રસ્ટના રેકોર્ડ ઉપર મૂકીને જતા રહ્યા પરંતુ તેમના જયા બાદ ભૂતપૂર્વ ટ્રસ્ટી નરેશભાઈ નાથાભાઈ પટેલ દ્વારા એ બધ ઇરાદા પૂર્વક એ ટ્રસ્ટી ટ્રસ્ટી નહોતા છતાં પણ એક કાગળ એમને પોતે પોતાના ફાઇલમાં મૂકીને અહીંથી જતા રહ્યા તો શું એ આ કૌભાંડો દબાવવા માંગે છે તો એમનો ઈરાદો શું છે એ પણ એક તપાસનો વિષય જો યોગ્ય તપાસ થાય તો આમાં મોટું કૌભાંડ બહાર આવે એવું છે હું અરણેજ બુટ બોવાલી માતાજી ટ્રસ્ટનો સિનિયર ટ્રસ્ટી છું મારું નામ બીપી ચંદ્ર જસવંતરાય વ્યાસ છે હું નેવ્યાસી થી આજ દિવસ સુધી ટ્રસ્ટી તરીકે ટ્રસ્ટમાં સેવા આપું છું પરંતુ આ લોકોએ મારી બે હજાર એકથી થી બે હજાર ચોવીસ સુધી મને ટ્રસ્ટના કામથી દૂર રાખી અવગણના કરેલ છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ એ લોકો કંઈ ધ્યાન લેતા નહોતા દશરથભાઈ અને નરેશભાઈ બંને આ ટ્રસ્ટનો વહીવટ કરતા હતા અને એમાં ધીરેલ ઉપાધ્યાય પણ સામેલ હતા અને જે ટ્રસ્ટનો ઠરાવ કર્યો એ ઠરાવ બે હજાર સત્તરમાં એમના ઘરે કરેલો છે વાસ્તવમાં આ ઠરાવ ટ્રસ્ટની ઓફિસે કરવો જોઈએ જે કરેલ નથી અને બાંધકામ થઈ હોય એવું મને જણાય છે જ્યારથી બને બે હજાર ચોવીસ માં નામદાર કોર્ટે મને બાળક તરફેણમાં ચુકાદો આપ્યો ત્યાર પછી જયારે મને ખ્યાલ આવ્યો ગ્રામજનોએ રજૂઆત કરી તેથી કરીને આ તપાસ માટે મેં

અમારી આસ્થાને ઠેસ પહોંચી છે એટલે કાયદેસરની એ લોકોની જે કોઈ પણ હોય આમાં સંડોવાયેલા ખોટી રીતે હોય એને કાયદેસરની કાર્યવાહી કરવા અમારી પણ માંગ છે યાત્રા આ સમગ્ર મામલે ઉચ્ચ કક્ષા તપાસ કરવાની માંગ ઉઠી છે